રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા વાલિયાની શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા વિવિધ શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને નોટબુક, સ્વેટર સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ચાલુ વર્ષે પણ રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા જિલ્લાના અલગ અલગ ગામોમાં જઈ જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર વિતરણ કરાયું હતું. ત્યારે આજરોજ વાલિયા ગામમાં આવેલ શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. આ સ્વેટર વિતરણ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ તલકીન જમીનદાર, યાસ્મીના જમીનદાર અને શાળાના ટ્રસ્ટીઓ તેમજ શાળાના આચાર્ય પરેશ પટેલ સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
હું અ, રોટરી ક્લબ ઓફ ભરૂચ તરફથી આજે વાલિયા ગામમાં અ, સ્વેટર વિતરણનું કાર્યક્રમમાં આવ્યા છે. અમે લોકો રોટરી ક્લબ ઓફ ભરૂચ તરફથી અમે લોકો છસોથી વધારે સ્વેટરનું વિતરણ કર્યું છે, જે અલગ અલગ ગામમાં કર્યું છે. નિકોરામાં કર્યું છે, ભરૂચમાં કર્યું છે, વાલિયામાં કર્યું છે. ને આ અ, આ ટાઈપની બધી પ્રોજેક્ટ્સ અમે લોકો દર વર્ષે કરીએ છીએ. જે જ્યાં જરૂરિયાત હોય તે સ્કૂલોમાં નોટબુક વિતરણ બી કરીએ છીએ, રેનકોટ વિતરણ કરીએ છીએ, સ્વેટર્સ વિતરણ કરીએ છીએ. અમે પૂરી કોશિશ કરી છે કે જ્યાં જ્યાં જે જે વસ્તુની જરૂરિયાત હોય તેમે અમે પૂરી પૂરી પાડવાની કોશિશ કરીએ છીએ. તો હું આ સ્કૂલમાં આજે આવ્યો છે તે રિયલી ડિઝર્વિંગ બચ્ચાઓ છે ને એમને જે ભણવાની તક મળી છે એ એના માટે હું અહીંના સંસ્થાને અ, અભિનંદન પાઠવું છું અને સરસ કામગીરી એ કરી રહ્યા છે. આભાર.